મોબાઈલ નો વરસાદ જ નહીં.
કશું નહીં હો.
ખાઓ લોલીપોપ લે.
ના
અલે વાગાડી છે લે.
દાદન કરવા નહીં
કાપડી લેજે હતી ના કાપડી.
પકડજે મોર
હા
પકડજે.
કોટો વાજો લે.
લે ના વાગે બધા, આ તો લીલો કોટો
ઉભો હું લોલીપોપ લે. આ દાદા જેવું નહીં કરવાનું.
લોલીપોપ ખાઈ એ પણ મામા આપણે લઈ ના જાય બધા અંદર
ક્યાં કણ તો આગળ કે આપણે સારું નહીં કરે
બનાસકાંઠા નહીં જાય પણ જોત ખરી બધા કે જૈન કે બાવળિયા હોત દીધી.
પણ મમ્મી કરે નહીં. આપણે જઈ આવશે બાવરી સવારે.
એ
હમ છોકરા દેખાતા નહીં. આપણે રમવાનું કુની હંગાત.
મારે વાત સાચી નહીં તો કેટલા આપણે છોકરા હતા આપણે ગામમાં
હા તો અખન તો જો હે આપણે મારતા હતા બધા ખબર હે.
અને
આપણે બધા આપણે ઈ ઈ આપણે ના રમાડે તો ચીપ મીટર પનમુરિયન પટ દે.
તું આમ જાજે રાત ખરી
ના કોક પારી ગયો તું. હાય હરખું ને હરખું ને
અલ્યા તને ખબર નહીં પડતી બુડા?
શું ખબર નહીં પડતી?
પેલો કોથળો અમને ભય પડે તો અમને તો હું કાપુ લે
અરે હમણાં આખું પડશે.
આખું મઈ ગયું પડે, કોથળું પડે તો અમને
તમે મગજ શકો નહીં તને. મેલ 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 મેલ
લે આ કોથળું પડશે બુડા ભોય.
તો અહીં કાપજા. એ એને લે નહીં મજા આવતી. છોકરા ગોતી છે રમવા જાય એને નહીં કાપવા બાવરિયા. હમ
હેટ હેટ કોકને કાયા કરીએ.
હા હવે આપણે મજા નહીં આવતી. નતું આવવાનું આપણું.
હાજી અને આપણે
એટલે બાબા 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 બાબા
કાકુ નહીં તો વાંચે આવતું જ નહીં આ વગર.
ખબર નહીં, હું તો હેડ્યો.
એટલે ઉભા જ રહો પણ ક્યાં કંજો
આ તો આ જાતો તો.
એવું એમ?
હોવે.
તો કૂતરું તમને ક્યાં વાય પડે?
તો અહીં આવતો હતો તો એ કૂતરું હતું આમ બેઠું હતું.
એવું એમ?
તે મુકો આ રસ્તામાં બેસી રહ્યું હોય.
હા,
તે પછી ધોકો લઈ મેં ગયો, લાઈન લઈ ચોડ્યો.
આ તમે જબરું પહેરીને આયા.
એટલે આ છોકરાના.
જવાની આવી શું?
એ તો થોડી થોડી લાવી પડે.
એવું હે? હા, તો તો જબરું પહેરી છે તમે.
આ તમારા જમાનામાં નહીં આવી?
આ તો હવે જમાના પ્રમાણે રહેવું પડે ને.
મારે આવો લાવો હોય.
એવું હે?
હાલો
ના, હાલો નહીં, આ તો હમણાં જ નવો લાવ્યો, મારા છોકરે લઈ આલ્યો હોય.
એવું લો તાન આમ છે જો
હોય. ઓમ જાતો તો ઓટો મારો.
તો હેડો તો જઈને આવીએ. મારો મારો.
એવું એમ? હારો તારામાં.
એક તો મસ્તી કરી ઉડા કોઈ કોઈ હે નહીં તો મસ્તી નું મૂડ જ નહીં મારું તો. જા અહીં.
તો પણ છોકરા નહીં રમતા છે જો ને.
છોકરા એક તો આટલા છે ને આ ગામમાં છે છોકરા જ નહીં શીખ્યો શું.
એ નાહી જાવ બધા મજા નહીં. વળી ના
ના પરાણે હેડું હું.
હાજી રે ત્યાં અઢી રોટલા ખાઈ જાય મારે ડબલ તું ખાઈ સાચી ક્યાં રહી લે.
હા અઢી રોટલાનું પેટ
ત્રણ રોટલાનું અઢી રોટલાનું કઈ બનાવી રહ્યો છે મેડમ?
એ મારા અંગાથી કરી છે, એ એવું કરીશ એ વાત નહીં, તારો વાત નહીં લે.
હું હું બટકો પડી દઉં, હું બટકો પડી ઉતર ઉતર.
ના ના બે ત્રણ બટકું ભરી તો
હું હું ન્યાનો તારી ખબર નહીં પડતી.
એનો મૂડ જ નહીં.
મસી ચાલુ કરજે.
ચાલુ કરવાનું છે ને તમે.
ચેન થાય ઓન થાય
એટલે આ ઘેર લાગે હોનો
ઓન ઘેર આવા યો.
ઘેર તો આવે જ ને તને. તો
અરે યાર પેલી ટોપી લાગે હોન જાણ.
ટોપી નહીં, આ પેલું ગાડીનો નહીં હોતું આગળ, એ રહ્યું ઉપર ગોઠવ્યું ને પેલું ગાડીનો આગળ આવવાનો ઉપર ગોઠવેલું.
હા ગાડી ક્યાં આવું આવે?
એટલે એન્જિન નહીં આવતું.
ઓવે એમ કે ને
હા
આ આ શું લે?
એટલે આ ઈરું એનું સાયલેશન હે,
લે સાયલેશન હોય આવે.
ગાડી નહીં પાછળ હતું એવું સાયલેશન તમારો ગાડી રહ્યું
હા અને આરે શું હતું ગોર ગોર
એ ટાયર લાગે હે.
તાર તો આર્યું લે બનાવી
એટલે હવે લેવા દે
તો યાદ તો છે ચેવડું આર્યું. એ ચાલુ કરજી.
અંદર શું બોલે તું
એ કોક હમય
કાઢ લે ટોકણું.
તો આપણું શું કરવું?
અલ્યા આ સુકી ડોહ ગોતે
એ ચા કારવાન ગણી
એ મય કેટલી મસ્ત સુગંધી આવે હે.
ધોઈ નાખવાનું. એક તારું કબૂતર.
હો મજા.
કોક બોલે લાગ્યું.
મને એવું લાગ્યું કોઈ કોરું કબૂતર એવું નહીં કહેતા.
પોપટ
આ પોપટ દેખાતો નહીં, કબૂતર દેખાતો નહીં, કે કોણ આ?
કાળો કબૂતર
ઓય, અમને કીધું,
વાહ.
અમને કીધું,
ઓછું સંભળાય હે?
અમને કીધું ના.
ઓછું સંભળાય હે? તાણે અમે નહીં બેરા ઓછું બોલો ડોહા થોડો
હે પણ આ બે આસ્તે બોલો ને, મને કોણ ફૂટી જાય.
બેરો ડોહા
હવે થોડું ઓછું વાપરે.
એવું
કબૂતર જ્યાં દેખાય
અને તમે કબૂતર કબૂતર કે ખરા
આ નહીં, અમે કબૂતર તો ઊભું હે.
કની અમે
આ રહ્યું ને
આ નહીં, તું કબૂતર જેવું છે ને તન.
હું કબૂતર દેખાવો
કબૂતર જ છે બુડા તું તાર
કશું હોય
ચી રીતે તને કબૂતર લાગુ?
જો કબૂતર જેવું જો તાર બુટ તોડા
હુએ ઈમે લાલ
કબૂતર જેવા.
કબૂતર જેવા
એ તો કબૂતર ના પગ ના લાલ હોય થોડા થોડા.
તાર ધોતિયું તોડું
થોડું દેખાય,
એ તો કોકને ધોબુ ચોરવા જેવો છે ડોહા.
શર્ટ તોડું. આ માથે કબૂતર બેહાર્યું હોય.
દેખાય
તે કબૂતર નો ઓછું લાલ જ હોય.
લાલ હોય,
કશું હોય? કબૂતર નહીં જોયું?
કાળી હોય.
લાલ હોય પાત્ર કબૂતર ના.
એ ઉભો રાખ. એ ડોહા કાઢે.
વાદળી કબૂતર કાને કહે તું?
એ ડોહા ઉભો રાખ. તને તો હમણાં પોપટ કોને કહેતો હતો?
પોપટ એ તો પોપટ નહીં, આ નહીં, આ વાદળી કલર નું પહેર્યું. વાદળી કલર ની પોખ ના હોય.
પણ તાન તું કે પોપટ ના આવું આવા પોપટ દેખાતા?
પોપટ નહીં, આ તો નજીક આવ્યું એટલે કબૂતર લાગ્યું મને.
આ આ બીજું કબૂતર એમ?
હોય, આ વાદળી કબૂતર.
હે કોણ આ?
શીખો મારે વિચિત્ર લાગે કોમ.
વાદળી કબૂતર,
તારું કબૂતર
તમે ઓળખો?
હું તો નહીં ઓળખ.
વાદળી કબૂતર,
વાદળી કબૂતર છે કાન હોય?
આ નહીં, વાદળી કબૂતર, આ તારું કબૂતર ને વાદળી.
અમે કબૂતર જે જેવા દેખાઈએ તો
પછી કબૂતર જેવું પહેર્યું હોય ને.
કબૂતર જેવી પોક તારી.
તમે હો કયા છોકરા?
અમે છોકરા છોકરા ને
એ છોકરા છોકરા ને કરે ને
તાન
કહેવાનો ભણા હે અમે.
ભોણા એ હોય ને.
એટલે પણ ભણા આટલું બોલવાનું છે?
ભણા આટલા વિચિત્ર હોય?
આ દેખાશે અમે ડોહા, તમે ડાયરેક્ટ તું તારી કરો.
સીતું તારી કબૂતર જેવું પહેર્યું ભાઈ, ડોહો, આ ડોહો દેખાય.
એટલે આ તો કબૂતર કબૂતર કરે છે
એક કબૂતર, એક કબૂતર, એક કબૂતર, એક કબૂતર, એક.
તારા મોંમાં કબૂતર હશે. ભણા
એ મોમા વિશે નહીં કહેવાનું.
એ
લાગ્યું લાગે બટકું ભલે.
આને ખાવા નહીં આવતા લાગે ઘરે ડોશી ની.
એ પાગી છે લીધા
કાપી નાખી.
આવી જશે
જાય તારા મમ્મા.
ડોહા.
કબૂતર.
કાનો ભણો હે?
અમે શું કરો કે
અમે શું લેવા ગઈ એટલે?
ઓળખે કાનો ભણો?
ઉભો રે.
આ ગામમાં મગજ જ નહીં, આ મગજ વગરના આ કબૂતર જ છે અરે,
અરે અરે કબૂતર કબૂતર.
તારા મોંમાં કબૂતર હશે.
કબૂતર જ છે અરે.
એ ડોહા, તને કબૂતર
ના,
શું નામ?
એટલે આ વિચિત્ર છે અરે બે એવા.
ભૂરા ભા.
કયો?
આ આ આ ભૂલો જો.
આ ભૂરિયો ડોહો.
કબૂતર પૂરો ને તારો બે એક જ છે ને નોમ જેવું.
કોણ નામ શું?
સોમાભા.
હા, અલ્યા જા ના ડોહા વાય જા ને તું હવે મારા આની માર કહીશ, મગજ ના કહીશ માર.
એ એ અલ્યા ના મુકાય.
ડોહાન પોડા માર્યું.
ઓય પેલા ડોહા કબૂતર જજે અહીં
કબૂતર કબૂતર કરવાનું નહીં.
નકા.
એ ડોહા રાહ દે નડો ના તો બધા નવરા હે.
એ નવરો કોણ ખેલી?
સારું કરે
લે રવા દે ને.
લે
ઓડા મળે હમણાં.
લે ઉંમર વાળો ડોહો
કઉ છું હડો આપણે કોમે હેડો ને.
મગજ જ નહીં અમને,
હમણાં મગજ નહીં શીખે કરે શું ખોઈ ગયા શું મગજ
એક કબૂતર એક કબૂતર એક કબૂતર
એ તારું કબૂતર
મગજ વગર ના લાગે.
કાળો કબૂતર
હમણાં કોદા આવ્યું હે.
કોને કહી લે?
ના ના
ડોહા જાને બુડે તારી વાત માથાકૂટ નહીં કરવી મારું ઉપર ને.
એટલે હાડો તમે એમને જવા દે ને, એ મગજ ફરી ગયેલું એમનું. જો ખરી કોકને કાઢી મેલે.
કાળું કબૂતર કાળું કબૂતર
જા જા કબૂતર.
એમનું મગજ જતું રહેલું લાગે.
બોલતા આવડે એમના
પણ આપણે શું કરીએ કે હવે પાણી આવે ને એમનું કોઈ શીખર મગજ બધાના સ્ક્રૂ ખુલ્લા ખુલ્લા લાગે છે.
મગજ લાગતું જ નહીં.
છે જ નહીં શીખર.
તે કને પોણી આવી રહ્યા?
શી ખબર, હું એ નહીં ઓળખતો. શું તા
જવા દો, આપણે એડો આપણે કોમે.
જવા દે તા. હો તા આપણે કોમે જઈએ હેડો.
આમ ખેંચ દે,
એટલે બધા ચેનના મશીન જોડે રમીએ બધા.
ખેંચ તો ખરો.
એ એટલે ઓય
યે અલે બોલ્યું
ભૂલ્યો.
બોલ્યું.
એ આવાજ આવાજ
અરે મારું બોલે જબરું બોલે.
ઓય
એટલે આ બાજુ કે આ બાજુ આ બાજુ.
ઓય ઓય
એ સોનું મોનું પાટું સાનું મેલી હમણાં એક ખબર હું તો પડી ના હમણાં.
હા સાડાડો તમે હોવ છે અમને પેલા એમ કયો ને.
તારે શું કામ?
તારે શું કામ એમ કે છે? તારે શું કામ?
જબરું મશીન ઉપર ડાન્સ કરો હો, ડીઝલ દોરો હો.
કે મશીન અમારું વાત કરી તારું મશીન હે?
આ મારું શું અમને લાગે ખબર નહીં મશીન મારું કોણ યાર થોડીક મજા કરો.
અલે ઢપના બુડા
આ બધું તોડ નાખવાનું, ભાઈ નાખવાનું
તારું લે, તારું
તારું હે
તે મારું ના શું થઈ ગયું?
તારું હોય બોલ. અને જો શું લે ચૌદસ કરવા આવ્યું હોય કણ?
આ ડીઝલ ધરો એટલે તમે હો છે અમને એમ
તારું શું કામ?
શું કામ હે તારે? પણ એમ તો બોલ.
આમાં નહીં કેવું, આમાં નહીં કેવું, નહીં કેવું.
કોમ હે મારે કોમ.
અમે શું લેવા કહીએ?
અમે શું કરવા કે?
તું ક્યાં ગામનો એમ કે છે?
મને લાગે તમે બે બે વાંદરા જેવા હો.
લે વાંદરો કે આપણે
અરે વાંદરા જેવો ઈ રહ્યો.
તા એક વાંદરા પર બેઠો, એક તું વાંદરા પર. હા હા મશીન ભાગી. તમે શું કરવાનું તાર?
આમ આમ જોજે ઇટાળી ના દે.
મને હમણાં મારું મગજ જતું રહે ને તો હમણાં આવ્યું.
એટલે મારું મગજ જાય, તમારે એકલું મગજ જાય.
તું માથાકૂટ ના કરી હોમાં.
આ તો એટલે તારું મન રાખવું.
એટલે શું મશીનનું મન રાખવાનું?
આમ જોજે વાંદરા જેવું એનું લાગે કે વાંદરું આપણે કે.
તમે બે વાંદરા જેવા, વાંદરાને પટ બેરા વાંદરાઓ,
લે વાંદરું નહીં, આ તો મોકડા જેવું લાગે હે. જો તારી પેલે
બે બે વાંદરા બેઠા.
અલે આ રવા દે ને.
મેલે લે આરી ઉગા કઈખાન નીકળી જાય.
અલે આમ જા તું.
મશીન મશીન ભાગી નાખો, ભાગી નાખો.
તારું મશીન હે, અમારું મશીન હે. તું જાણો આટલો બધો પાવર કરી
લાવ બિલ, લાવ બિલ, લાવ કાગળ લાવ મશીન.
અલે આ જૂની શાકરમાં લાય, શાકરમાં બિલ હોતું હશે જાણે ને ગમને મેલ્યું છે ના હોય છે બિલ.
કેમ સાયકલમાં બિલ ના હોય એટલે
નહીં કામ પેટી પેક નવું લાયા.
માથું ચડ્યું માથું ચડી ગયું.
ચડે તો
તમે તમે કના ઘરે આયા?
તારે શું કોમ? મને
કોમ હે મારે?
શું કામ હે?
આ મશીન ભાઈ નાખશો તો તમે
તો તારું મશીન અમારું મશીન હે.
ગોમ વાળાનું મશીન, ગોમ વાળાનું, ગોમ વાળાનું.
ગામ વાળાનું નહીં, અમારું મશીન હે.
તારા ઘરે મશીન આવે લ્યા?
ઓવે
શું હતું? શું હોય?
અમારે ઘરે લાય મશીન.
આયા. અને તું
એટલે ગામમાં શું લે અમે પૂછીએ, અમારું મશીન હે.
ઉપર ઉપર મશીન મારું હતું મિલી છે અળબો હમણાં.
એટલે મારું મગજ ના ખાઈ તું.
એટલે શું મગજ
લે હજુ જ કહું
ના કરે મશીન.
કોને કહીશ રે?
દે દે દે
કોને કહીશ?
એટલે મારું મશીન હે.
કોને કહીશ?
શું થયું લે છોકરા?
એ
લે તારે મોદે લે.
પણ તમે આ જઈને પેલા એમ કહો, અમાર સાહેબ
એ અમાર સહી પાડી દેવાની બધો રાવ દો.
અમારે રમવાનું વાત કરી.
પણ અમાર દસ ચાલુ હોય,
પેલા દે તમારો કેન્સલ, બધું કેન્સલ.
લગ નહીં, અમારે રમવાનું વચ્ચે રમવાનું.
તમે ના ચાલો,
તમ ના ચાલે, હવે છોકરા લે.
તમે છોકરાની મોટા હો.
લે વાણ છે. લે ચાકા નાસી પેલા.
બહુ
અલ્યા પેલી પડી
આ પડી
તો ભૂક્કા બોલાવાના હે.
હે પડી
લે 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 પેલા મુ
પેલા મું
હે પેલા તમે નહીં, પેલા અમે હે, અમાર દસ ચાલુ હોય.
આ લે ની પેલા લે જાન એને કપડે મેળી છે.
એટલે પેલા અમાર દસ ચાલુ હોય, તમે જઈને આવો.
હે ને, આ વિચિત્ર
લ્યા એ
ચાલુ કર, ચાલુ કર.
ચાલુ કરે.
ઉભો રે, રમાડવાનું કે નહીં?
હા રમાડીએ રમાડીએ
હા, રમ નહીં રમાડવાનું,
હા,
રમાડીએ.
ના રમાડવાનું.
તે મને ના પાડી રમાડવાનું કે નહીં?
દે દે એક દે દે એને દે.
હા એ
શું ગુજર ગુજર કરી?
તો કશું નહીં, અમે કશું નહીં કરી તમારે. અમે તો રમાડીએ.
ચાલુ કરો, ચાલુ કરો
હાલો હાલો, તમે પેલા બોલો.
અને આમ તું બહુ ચૌદ ના કરો ને તને મેળ તારા મનમાં.
ફટાફટ. ભાઈ અમાર ટીમ આવે.
સારા મેલો તમે. અમે તમે રમાડીએ એટલે હાટું તો શાનું દેવાનું?
તે અમારે રમાડવો જ પડે ને દાડા.
અમે શું કરે રમાડી? તમે ક્યાં ગામના પેલા એમ કીધું ના, તમે કોણ હોય એ મને નહીં ખબર.
ઓળખી અમને? હા,
એટલે આપણી ઓળખાણ હાલ ના.
કોણ ભાડા તમે લે.
એના પોણા છે ખબર છે?
એ બીજું બીજું બધું મળી જાય. તમે ગામમાં ચમ નહીં રમતા? આટલે બધે રમો.
અમારા ગામમાં બધા બોલ બોલ કરીએ એટલે,
અમે તો ગામમાં ગોતી ગોતીને થાકે છે.
ગામમાં બધા ગોતી ગોતીને થાય છે અમે તો.
અને ગામમાં બધા ડોહા બોલ બોલ કરે ને વળી.
પણ ડો ડોહા નીકળે ને શું શું કહેવાનું તમારે ખબર છે?
તારું પહેરજે એ તારું કબૂતર એમ કહેવાનું.
એ વાઘાજી એટલે કાયો થાય.
હા, જબ્બર મજા આવે.
હા
એ અમિતામાં ગામમાં ડોહા ને કેવા કાંઈ કરે ખબર?
પણ તમારા ગામમાં તમે ચૌદશી આવશો જબરા,
કાવા જ ના કેવા.
એ એક નંબર ના આવે, તને ખબર? કોઈ ગોઠવાનું નહીં પૂછ્યા.
એટલે જ તાર
એ આ કેવું ઓછા લાગે આ જો ખરી.
હા આવી ગાડી પેલી જો જો જો, પેલા બા બાલ બનાવ્યા પેલા ગમન જેવા.
હા, એ પાછળ પેલું કેવું દેખાય લાગે જો ખરી. ઓએ પેલો કલાકાર એ એ
ગમન જ છે.
ગમન જ છે ને દાદા.
હા, એક ગીત ગાને ઉડા.
ગીત નહીં આવડતું.
એ હેડો બધું જાવ દે, રમવાનું ચાલુ.
પૈસા થાય ગીતના એમ ચોરી જવાય.
ચાલ રે, અમાર ડન આવે ભાઈ.
કોનો છોકરો છે
તારે શું લેવા દે? લે હું ગમે એનો છોકરો
તારે મોટો? તારે શું લેવા દેવા કે પોણો તો હોય એનો.
મને
નહીં.
ના ના
હરખું રમતું હોત તું એ.
આ કદાચ આ કરે એને કઈ બન્યું. ડુબા ડુબા. આ એ બધું એ એ એ વાયરાની એલી કેટલા બધા નાખી દો. એ તો મને નથી ખબર લાગતી. ખેંચ કરજો. તું નાખ નાખ્યું તાર બુદ્ધિ વાગશે નહીં.
આઈ ગયા ચલ નહીં ગયા બનાવો તો દુશે.
જો તો મો
એ બધું જઈને આવે તમારું નામ
ક્યાં ચલો તું પણ તારા હોય છે
સૌથી છેલ્લો દાયરો હોય, બીજો
કરવાનું હોય.
એ કશું નહીં, ડાયરેક્ટ
મો
એ નહીં, આમાં તો રોડ ઉપર હે.
સાઈડ ઉપર ઓમ જાય ઉપર.
એવું નહીં, આ
બધું આવ્યું દારી.
તો હું એકલો ચેન પદુલો
આ તો તમે રમાયું નહીં રમવાનું, આ તો
હા,
મારો, હું એકલો ચેન પદુલો બે જણા.
અમારું અમારી રમત હે. લે પદુલો લે,
અરે હે
પણ મારા તો બીજો નંબરમાં પડ્યું હે.
પણ ના ચાલે યાર.
જા પદુલો ને.
માપમાં રહેજો.
મજા નહીં આવે.
આઈ જઈ
અલે અલે અરે આવતો બે.
આવડે છે ને.
એ તમે આવતો, અમે સેટ કરી.
આવો છે ને યાર.
અલે આ તો ખાલ ખાલી ચોરી તું મેં
લે આવડે.
આવો તો ચાય ના હોય.
જાને લેવા ઉપર ને
એ આવતો, એ આવતો.
એ આ તો એ
લે આવું તો ચાય ના હોય.
જાને જાને
આ તો ટ્રાયલ હે, ટ્રાયલ.
લે ચંપલ તો નાખ્યું.
એ
રામ
અમાર તો નહીં મૂલ્ય શીખા.
નાસ્તો રમી મને મિલી નહીં એક ખોબાની.
બસ કાલ લાવે પેલા તમે આવશો. હવે ઓનો વારો આવ્યો
આવો તો ના હોય, ચંપલ ફંપલ તોડ નાખાય છે.
બોલે તો લાગ્યું.
તો હવે ઓનો વારો, તમારું પતી ગયો હવે.
તો તમે ગગા કરો ને એટલે ભગવાન ના જાય,
ક્યાં લગાડી કરતા ઓને આ ચંપલ ફંપલ બધું તોડ નાખ્યું છે.
લે કાકા કશું નહીં કર્યું.
તૂટી જાય. ખાલી ઘરે મિલીને આવતા હોય તો,
એ તાર ઘરે કાકા કહી દેજે, તાર કાકા કહી
શું હાલવાનું કોઈ આવે?
ઘરે મિલીને આવતો હોય સોની મોની જા ને
દેજે ઘરે ચપ્પલ તો ના શું
તમે રસ્તે જાતા હોય તો જો ને.
પદુ લે, લે લે પદુ લે.
ઓય ઓય
નહીં લેવાનું છે.
જાય કે જઈને આવે હવાના.
એ પકડજે,
આ બતા.
એ પકડજે.
એ બતા.
આવે
આઈ લે.
લે આવ્યો પકડજો.
આ હે લે તાળીએ.
એ out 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 out.
આવો આવો
છે ને આવ લે
એ આઉટ, કેચ કરો, કેચ કરો.
આવો તો આવો ઠીક અસલી. આવો તો ચાય ના હોય.
શું out
હાલે પેલા
Out out
out?
આવો.
એ જો
out
જો તમારે છોડી ગયો.
તમે ભીતું સાચું બોલ્યો, ભીતું
આવો
out out
બોલ્યો બસ નકલ
આવો.
આઉટ આઉટ.
ભીતું.
out
આવ આવું એટલે
એ આઉટ આઉટ કેમ
out.
આ આ તો તું કઈ ને એટલે આલુ આઉટ ને કોમ હું આઉટ ના આલુ.
જઈ ના આલી તું જાણ્યો થઈ ના આલી.
લાય ને, લાય લાય, જો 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 સાઈડ લે.
એ બાલા ચાલીસ બાલ તો
એ લાય લેવા જા.
ભાઈ આવું ના કરાય, કોકના ગામમાં પાવ ના કરાય.
સો રૂપિયા લીધા બાલ કપાવવાના.
એ બંધા જા લેવા જાય.
ઉપડો ચૌદશ નહીં કરવાની બહુ હોય.
મારી માની સોગન અમને એક ને એવું પદું લેવડાવું ને અમને.
એ એ પેલી દેખાય ને પેલી પાર જેવું દેખાય એટલે ના
ઓવે ઓવે
ના થાય.
ના જો શું બાલ જોડે જાય.
લા ઓય
હા, આપણે શેતર જોઈને તો આયા. હવે મેરા તો છેડે દી હો.
થાકી રહ્યો, થાકી રહ્યો, થાકી રહ્યો.
હવે આપણી ઉંમર થઈ ગઈ તો હવે થાકી જ રહીએ ને.
કાકા
કોઈ સંભળાય હે?
સાચી તો ગિયરો પછી કરવાનું લે દો
બસ છે. શું હે છોકરો, શું હે?
લે પેલા બે.
પોણિયા તોરાયા.
ભણ્યા વાય પડ્યો.
યા ભણ્યા.
એ શી કર એ ચિયા
બે ભણ્યા હે
કોણ
ભણ્યા બે જણા હે.
વિચિત્ર મેલા વિચિત્ર.
વિચિત્ર મેલા વિચિત્ર આપડો.
મેં મોઢોની નહીં રમવા દેતા.
મોય દોડી રમતો રમતો ન વળ્યા.
અમે મોટો
પેલા નીચે
હા, એ ભણ્યા દશે લાગે.
લંબુ હતો.
ઓવે, અને તો દાઢી મૂછી વાળો હતો.
ઓય ઓય. આ પેલો આમ ઊભું બારવાનો હતો, ઊભો બારવાનો.
ઓ ઓ ઓ ઓ, એટલો તો હતો.
એ રે એ રે. તો તો એ રહી જશે.
આપણે હેરાન કરે, હવે છોકરાને હેરાન કરે.
કોક કરવું પડશે હવે આમ.
આનું નક્કી કોક કરવું જ પડશે.
શું કરશું તાર?
શું કરશું?
જેવા.
ભોણિયો ભોણિયો કરે, કોનો ભોણિયો હે?
શીખ, હવે પૂછવું પડશે આપણે કોનો ભણ્યો હે.
તમે ઓળખો?
ના શીખર કે
અમે પહેલી વાર જોયા હે.
પેલી વાર
કે અમે પૂછ્યું કે કોણ હો, કે અમે ભણ્યા
મોઢોની ના રમત.
શું ભેગા થયા શું આમનું શું થયું?
હે. શીખ આ બે ભણ્યા
એટલે ભણા નહીં રહ્યા.
પેલા ભોણિયા ભોણિયા છે કોણ હે ખબર નહીં પડતી.
રમવા દેતા નહીં.
એટલે ચૌદશે એક નંબરના ચૌદશે બડો મારું મશીન મશીન ભાઈ નાખો તમે.
તમે ઓળખો?
એટલે મને વિતાડી મશીન પર બેઠા મને પાછા પૂછે કે તમારું મશીન અમુક લાયા હતા, તમે શું કરવા આવ્યા? મને મને કે હમણાં મારવો પડશે. તે પણ હું તો મેં અંદર હું બટકું ભરી નાઠો અને ના હવાડ્યા.
અમે અહીં જતા હતા. હે,
હોવે હું તો ગોળતો શું છું ભણ્યા શું થઈ ગયું? આપણે મશીન ભાઈ ના ખાવાનું.
અમે તો કે મગજ મગજ નહીં કોઈ જવા દો ને હવે, એમના જેવું કોણ થાય, નેના હતા એટલે.
અને અમને તો હોય પડ્યા.
તો બહુ ત્રાસ છે.
હા, ધોકો છોડે પડે છોકરી હજી મોય દોડી રમ.
એટલે વાપરો ને હમણાં વાપરો. શું કીધું તમને?
અમને કે તોરું કબૂતર. હવે
તારું કબૂતર ને વાદળી કબૂતર ને.
એ પેલો રે પેલો દાઢારો છે, એ દાઢારો
ઉંમર એમની હોય
ઓય,
ઓ ઓ એ
દાઢારો જબરો વિચિત્ર. પેલો બીજો હતો એ વિચિત્ર હતો.
બે બે એવા છે.
ઈ તો મારા ગોઠતો નતું કોઈ.
એ ગોળતો તો આમ આમ વાંદરો કૂદકા ભરે
હા,
હા,
ના ઘરે.
હા,
પણ પેલા જઈને
ભણાવ દીધું ઘરના.
એ વાત સાચી.
હેડો પૂછે ના આવે કના ભણા ખબર તો
ગામમાં જઈને તલાશી લેવી જ પડશે.
કોના ઘરે આયા ઈચ્છા
પડશે ને.
હા.
થઈ
પેલો એટલે છોકરાને કણા લેતા તો આવડા આવડા મોટા તમે કઈડા ઉંમર થઈ તો તમને આવું કે એમ થોડી ચાલતું છે.
હા,
ભણાય તો યાર એમની મર્યાદામાં યાર ખાવાનું હેડો.
લે હળો.
હેલો, ગામમાં ગામમાં વાત એમની.
આ એમને હેડો એમને.